ગંભીર સ્થિતિ સર્જાઈ. હોસ્પિટલના પીએમ રૂમ, કોલ્ડ સ્ટોરેજ કેન્દ્ર અને સરકારી નર્સિંગ સ્કૂલ પાણીમાં ગરકાવ થઈ ગયા. ડ્રેનેજ સિસ્ટમની નિષ્ફળતાના કારણે પાણીનો નિકાલ ન થતા હોસ્પિટલ પરિસરમાં પાણી ફરી વળ્યું હતું, જેના કારણે દર્દીઓને સ્ટાફને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. રોજના સાતસોથી વધુ દર્દીઓની અવરજવરવાળી આ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને મચ્છરનો ઉપદ્રવ અને દુર્ગંધથી રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. સ્થાનિક અને દર્દીઓએ એસી ઓફિસમાં બેસેલા અધિકારીઓની કામગીરી પર સવાલ ઉઠાવ્યા.
સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લી ચોવીસ કલાકથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર શહેરની જે મુખ્ય સિવિલ હોસ્પિટલ કે જે જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ ગણવામાં આવે છે, ત્યાં પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને કેમેરામેનને કહીશ કે આ સીધા લાઈવ દ્રશ્ય દેખાડશે. અહીંથી જે દર્દીના સગા સ્નેહીજનો આવતા હોય છે તેમને પણ ભારે હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. નર્સિંગ સ્કૂલ આવેલી છે સરકારી, ત્યાં પણ પાણી ભરાણા છે. પીએમ રૂમ બહાર પણ પાણી ભરાઈ ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં એકમાત્ર કોલ્ડ સ્ટોરેજ ચાલુ છે, તેની આજુબાજુમાં પણ આ વરસાદી પાણીનો ભરાવો થયો છે. બીજી તરફ જે પીએમ રૂમ છે ત્યાં ડેડ બોડી પીએમ માટે લઈ જવામાં પણ હાલાકીનો સામનો છે તે દર્દીઓના સગા અને સ્નેહીજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.